રાજ્યમાં આગામી બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ રાજ્યભરમાં આવેલા યાર્ડમાં ખેડૂતોને સૂચનો કરવામાં આવ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ સત્તાધીશો દ્વારા વેપારીઓ અને ખેડૂતોને માવઠાની આગાહીને પગલે સૂચના આપવામાં આવી છે. વેપારીઓ અને ખેડૂતોએ પોતાની જણસી ખુલ્લામાં ન રાખવા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત પોતાની જણસીને પ્લેટફોર્મમાં રાખવા સૂચના આપવામાં આવી છે. જણસી ડોમની બહાર ન રાખવી પડે તેને લઈ આજરોજ સવારે પાંચથી આઠ સુધી જ જણસીની આવક ચાલુ રાખવામાં આવી છે. મરચાની આવક ટોકનથી કરવામાં આવી રહી છે.
ગુજરાત હવામાન વિભાગ દ્વારા જ્યારે દરેક માર્કેટિંગ યાર્ડને કમોસમી વરસાદથી કોઈ ખેડૂતોને નુકસાન ન જાય એના માટે પરિપત્ર દ્વારા જાણ કરવામાં આવી હોય ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડે પણ એના સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. અત્યારે જે જણસી પૂરજોશ પ્રમાણમાં આવક છે, શિયાળુ પાકની શરૂઆત થઈ ગઈ હોય અને વધુ પ્રમાણમાં આવક થતી હોય ત્યારે કોઈ પણ જણસી ખેડૂતોની ન પલળે એના માટે સવારે પાંચ વાગે આવક કરવા દેવામાં આવી છે. પાંચથી આઠ સુધી આવક જે વસ્તુની થાય છે એ વસ્તુ બાર વાગ્યા સુધીમાં નિકાલ થઈ જાય છે અને ખેડૂતોનો કોઈ માલ બગડે નહીં અને ખેડૂતોને યોગ્ય વળતર મળી રહે તેના માટેની સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે. બીજી વાત કે જે માર્કેટિંગ યાર્ડમાં જે જણસીઓ પ્લેટફોર્મ પર ઉતરે છે એને રેગ્યુલર આવક કરવા દેવામાં દેવામાં આવી છે. મરચાની વિપુલ પ્રમાણમાં આવક થતી હોય તો એને અત્યારે ટોકન ટોકન ઉપર મગાવી અને દરરોજનો દરરોજ નિકાલ કરવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ખેડૂતોને માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે કે જે પોતાનો માલ ખેતરમાં પડ્યો છે એને યોગ્ય જગ્યાએ રાખી અને કોઈપણ પ્રકારની નુકસાની કમોસમી વરસાદના હિસાબે ન થાય એના માટે કાળજી લેવા માટે માર્કેટિંગ યાર્ડે એક પરિપત્ર જાહેર કરીને સૂચના આપવામાં આવી છે.